હતી. મોડી રાત્રે લગ્ન સમારંભમાં પૂરો કરીને પરત અમદાવાદથી રાજપીપળા જઈ રહેલા જાનૈયાઓને અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર નડિયાદ ટોલ બૂથ પાસે અચાનક ઉલટીઓ શરૂ થઈ. પિસ્તાલીસ જેટલા જાનૈયાઓની અચાનક તબિયત લથડતા તાત્કાલિક એકસો આઠને જાણ કરવામાં આવી, જેને લઈ ત્રણ એમ્બ્યુલન્સના તમામને નડિયાદ સિવિલમાં ખસેડાયા હતા. બાદમાં વર અને વધુની પણ તબિયત લથડતા તેઓને પણ સારવાર અર્થે ખસેડાયા. જોકે હાલ તમામની તબિયત સુધારા પર છે અને કોર્પોરેશન દ્વારા પણ હાલ હોટલની અંદર ચેકિંગ હાથ ધરાયું છે.
અમદાવાદથી મેરેજ એટેન્ડ કરીને આ લક્ઝરી બસ નીકળી હતી અને રાજપીપળા પાછળ રિટર્ન જતી હતી. તો નડિયાદ પાસે જે આપણો ડાકોર એક્ઝિટ છે ત્યાં આગળ બસ લક્ઝરી બસના આખાને ડિહાઇડ્રેશન થયું છે, ફૂડ પોઈઝનિંગ થયું છે. તો લગભગ લક્ઝરીમાં નેવું ટકા લોકોને, ત્રીસથી પાંત્રીસ આશરે લોકોને ફૂડ પોઈઝનિંગ થયું છે, જેને ઝાડા ઉલટી થઈ ગઈ છે. તો અમને લોકોને કોલ અટેન્ડ મળ્યો છે ત્યારે તો અમારી અમે તો ગયા છે નડિયાદ સિટી વન, એની જોડે જોડે નડિયાદ સિટી ટુ લોકેશન અને ઉત્તરસંડા લોકેશન જે ત્યાં પહોંચી અને પેશન્ટ જે ક્રિટિકલ કન્ડિશનવાળા હતા એમ એ લોકોનું ક્રિટિકલ કન્ડિશનવાળા પેશન્ટને અહીંયા લઈ આવ્યા છે સિવિલ હોસ્પિટલમાં. બાકીની લક્ઝરી બસમાં જે પેશન્ટો છે એ આખી લક્ઝરી બસ અહીંયા સિવિલ હોસ્પિટલમાં પાછી આવે છે પેશન્ટો લઈને.
અમે રાજપીપળાથી અમદાવાદ જાન લઈને ગયા હતા લગ્ન માટે. ત્યાંથી અમે લોકો જમીને રાજપીપળા જવા રવાના થયા અમે લોકો, અને રસ્તાની અંદર અચાનક બધાને ઝાડા ઉલટી થવા માંડ્યા અને તાત્કાલિક અમે એકસો આઠને અમે જાણ કરી નડિયાદ અને બધાને હોસ્પિટલમાં અમે દાખલ કરી દીધા છે. પંજાબી ફૂડ હતું, રાઈસ, દાલ અને કોલ્ડ ડ્રિંક્સ, દૂધ, મિલ્ક કોલ્ડ ડ્રિંક્સ આપેલું, એ રીતનું ફૂડ હતું.
રાજપીપળાથી અમે સવારે લગભગ નીકળ્યા જાનમાં, જાન લઈને, અને અમદાવાદ મુકામે અમે ત્યાં આગળ જાનમાં ગયા હતા બધા. અને ત્યાં આગળ લગભગ પંચાવનથી સાઠ ગયા હતા. ત્યાં જાનમાં ગયા પછી અમે ભોજન કર્યું સવારે, અને રિટર્ન થતાં પાછા ફરતી વખતે અમારી બસમાં જ્યારે વચ્ચે ટોલ નાકું પસાર કરીને એક્સપ્રેસ હાઈવે પર ચડીને તો ત્યાંથી જ બધાને ઝાડાને ઉલટી શરૂ થઈ ગયા. અમારી બસમાં લગભગ પંચાવન જેટલા મુસાફરો હતા. એમાંથી લગભગ તાત્કાલિક ધોરણે આમાં પાંચ દસ જણને તો એકદમ સખત ઝાડાને ઉલટી થઈ ગયા હતા. લગભગ વીસથી પચીસ માણસોને એવા ઝાડા થઈ ગયા. અમે તાત્કાલિક એકસો આઠને જાણ કરી અને નડિયાદનાથી તરત જ એ એકસો આઠ ત્રણ એમ્બ્યુલન્સ સાથે એક સાથે એકસો આઠ ત્યાં આવી ગઈ તાત્કાલિક ધોરણે. હવે પછી બધાને જ અમે અહીં ગાડી નડિયાદ સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા છે અને અત્યારે દાખલ કર્યા છે અને તમામને સારી રીતે ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગઈ છે, બધા સ્ટેબલ છે.
આગળ વાત કરીએ મહત્વના સમાચાર. મહેસાણા.